સુરતના ઉમરપાડામાં ધોરણ 9ની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ મોત થતા હાહાકાર મચી ગયો હતો. 14 વર્ષીય વિદ્યાર્થીનીના મોતથી પોલીસ દોડતી થઈ હતી. સુરતમાં રોજે રોજ અકસ્માત અને હત્યાની ઘટનાઓ પ્રકાશમાં આવે છે. આવી ઘટનાઓમાં પોલીસ તપાસ આદરી ગુનેગારોને ઝડપી લેવામાં સફળતા મેળવી કાર્યવાહી કરે છે. જ્યારે શહેરમાં અજાણી લાશ મળવાની ઘટનાઓ પણ પ્રકાશમાં આવે છે, ત્યારે સુરતના ઉમરપાડામાં ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું શંકાસ્પદ મોત થતા હાહાકાર મચી ગયો હતો. આદર્શ નિવાસી હોસ્ટેલમાં 14 વર્ષીય યશવી વસાવા નામની વિદ્યાર્થીની બેભાન હાલતમાં મળી આવી હતી. આ મામલે હોસ્ટેલના કર્મચારીએ પરિવારને જાણ કરતા પરિવારજનો હોસ્ટેલ દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું હતું. જે બાબતે પરિવારે શંકાસ્પદ મોત મામલે આદર્શ નિવાસી હોસ્ટેલ સામે આરોપ કર્યા હતા અને વિદ્યાર્થીની સાથે કોઈ અજુગતી ઘટના બની હોવાની શંકા દર્શાવી હત્યા થયાના આરોપ કરાયા હતા. જ્યારે વિદ્યાર્થીનીના બોડી પર નિશાનો દેખાતા અનેક શંકા ઉપજવા પામી છે. જ્યારે સમગ્ર મામલે સ્થાનિક પોલીસે વધુ તપાસ શરૂ કરી હોવાની વિગતો પણ જાણવા મળી હતી.
માથું દુખતું હતું, પછી બેહોશ પડી ગઈ એમ કરીને કહેતા હતા હોસ્ટેલવાળા. આદર્શમાં ઉમરપાડા હોસ્ટેલવાળા, તમારી છોકરી બેહોશ છે ને અહીંયા આવો કરીને બોલાવી અમને. પછી અમે દવાખાને લઈ ગયેલા, પછી બાઇક પર લઈ ગયેલા, પછી ઉમરપાડા સરકારીમાં પછી સારવાર આપી, ત્યારે માંડવી લખી આપ્યું. પછી માંડવીથી બારડોલી આવ્યા, બારડોલીથી અહીંયા લઈ આવ્યા. હોસ્ટેલવાળા કોઈ કર્યું જ હોય મારા છોકરીના, મને તો લાગતું જ હોય મારા છોકરીના બહુ ઘા પોયડા છે, આડોરાન બહુ વાગેલું જેવું છે. મને તો એવું લાગે કોઈ માર્યું હોય એવું લાગે. નવમામાં ભણે છે સ્કૂલે.